ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે અનડિટેક ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ હોય ત્યારે અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતે અમરેલી જિલ્લાના બનવા પામેલ મિલકત સંબંધી ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણશોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપ્યું હતું. જે અન્વયે Amreli L C B police inspector V M કોલાદરાનાઓની રાહબરી હેઠળ એલસીબી ટીમ દામનગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે બે ઇસમોને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી મજકૂરની સઘન પૂછપરછ કરતા દામનગર, ગારિયાધાર, સુરત, પાલીતાણા વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી કર્યાની કબૂલાત આપતા જ મજકૂર બંને ઇસમો પાસેથી ચોરીના મોટરસાયકલો કબજે કર્યા હતા. તેમજ સાવરકુંડલા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ત્રણ ઇસમો ચોરીના મોટરસાયકલો સંતાડી રાખેલ હોય, જે અંગે રેડ દરમિયાન ત્રણ ઇસમોને કુલ વીસ ચોરીના મોટરસાયકલ સાથે પકડી પાડી ઇસમોને સઘન પૂછપરછ કરતા વિવિધ વિસ્તારોમાંથી ત્રણેય ઇસમોએ ચોરીના મોટરસાયકલો ચોર્યા હોય ત્યારે સમગ્ર મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.